D N T V, a leading local news channel of Vadodara.
Undera ગામની હદ વિસ્તારમાં આવેલ એક કોમ્પ્લેક્સને સીલ મારી દેવામાં આવતા ત્યાંના વેપારીઓએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરની હદમાં આવેલા ઉંડેરા ગામની હદ વિસ્તારમાં કંકાવટી નામનું કોમ્પ્લેક્સ આવેલું છે, જેની રજા ચિઠ્ઠી વર્ષ બે હજાર સાતમાં આપવામાં આવી હતી. વર્ષ બે હજાર આઠમાં વુડા તરફથી પ્લિન્થ ચેક કરીને બાંધકામની પરમિશન પણ આપવામાં આવી હતી, જેનું બાંધકામ વર્ષ બે હજાર અગિયારમાં પૂર્ણ થયું હતું, જ્યાં એંશીથી વધારે નાગરિકો તેઓનો રોજગાર ચલાવી રહ્યા છે. ત્યારે જેઓને માનસિક અને આર્થિક ત્રાસ આપવાના હેતુથી વડોદરા મહાનગર સેવા સદનની ફાયરના અધિકારીઓ દ્વારા આ કોમ્પ્લેક્સને જાન્યુઆરી બે હજાર એકવીસથી ફાયર એનઓસી ન હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું. જે તે સમયે ફાયર એનઓસી કોમ્પ્લેક્સના વહીવટકર્તા જયેશભાઈ મોતીભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું અવસાન થતાં ફાયરના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે વ્યક્તિ હયાત નહીં હોવાને કારણે ફાયર એનઓસી રદ કરવામાં આવી છે અને નવી અરજી આપ્યા બાદ ફાયર નોક આપી શકીશું તેમ કહીને ફાયર એનઓસી રદ કર્યા બાદ આજ દિન સુધી, એટલે કે ચાર વર્ષથી ફાયર એનઓસી આપવામાં આવી નથી અને કોમ્પ્લેક્સને સીલ કરી દેવાયું છે. જેના પરિણામ સ્વરૂપ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓએ લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈપણ જાતની આવક વગર ભરવો પડી રહ્યો છે, જેને કારણે વેપારીઓ આર્થિક ભીંસમાં આવી ગયા છે. તમામે તમામ વેપારીઓએ નક્કી કર્યું છે કે અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો સીલ કરવામાં આવેલ દુકાનોના સીલ તોડીને દુકાનની અંદર દુકાન માલિકો તેઓના પરિવાર સાથે સામૂહિક આત્મહત્યા કરશે. અધિકારીઓનું માનવું છે કે કંકાવટી ઓટ્રિયમ નામના કોમ્પ્લેક્સમાં બાંધકામ કરતી વખતે કાયદા વિરુદ્ધનું થોડું બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે દરેક દુકાનદારોએ ભેગા મળીને નક્કી કર્યું છે કે જો આ વાતમાં સત્યતા છે તો અમે તંત્ર દ્વારા આપવામાં આવે તો દંડ પણ ભરવા માટે તૈયાર છે. તેમ છતાં પણ અધિકારીઓ દ્વારા કોઈના દબાણમાં આવીને અમારી આ રજૂઆત પણ સાંભળવામાં નથી આવી રહી અને આ અમારા કોમ્પ્લેક્સને તોડવા માટેની કામગીરી હાથ ધરી રહ્યા છે, જે અંગે દુકાનદારો દ્વારા ગુજરાત હાઈકોર્ટથી સ્ટે લાવવામાં આવ્યો છે. નોંધનીય છે કે ફાયર વિભાગ દ્વારા જાતે જ કોમ્પ્લેક્સનું નિરીક્ષણ કરીને ગત અગિયારમી તારીખે ફાયર એનઓસી આપી હતી. ત્યારબાદ અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઓગણીસમી તારીખે ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી આપવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ કલેક્ટર, કમિશનર અને ફાયર અધિકારીઓ દ્વારા વેપારીઓને કોઈના દોરી સંચારથી હેરાન કરવામાં આવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.
સાહેબ, બે હજાર એકવીસ જાન્યુઆરીમાં અમારું કોમ્પ્લેક્સ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું હતું. હવે અગાઉ અમારી પાસે બે હજાર ઓગણીસમાં ફાયર એનઓસી હતી. બે હજાર ઓગણીસમાં અમારું ગ્રામ્ય વુડાના હદ વિસ્તારમાં આવતું હતું. એના પછી કોર્પોરેશનમાં આવ્યા. બે હજાર એકવીસમાં જ્યારે કોરોના કાળ પછી કોર્પોરેશને અમારી ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી, બટ એના પછી કોઈ કારણસર ટેકનિકલી ખામી ઉપજાવી અમારી ફાયર એનઓસી રદ કરવામાં આવી અને ફાયર એનઓસી નથી એવું કહીને ત્યારબાદ બે હજાર એકવીસમાં કોમ્પ્લેક્સને આખું સીલ કર્યું. કોમ્પ્લેક્સને સીલ કર્યા પછી પચાસથી સાઠ જેટલા દુકાનદારો બેરોજગાર થઈ ગયા છે અને તેમની પાસે આર્થિક પોતાનું ઘર વપરાશ ચલાવી શકે તેવું કશું રહ્યું નથી.
કોમ્પ્લેક્સ સીલ મારવાનું કારણ શું છે?
કોમ્પ્લેક્સ સીલ મારવાનું મુખ્ય કારણ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું છે.
તો હાલમાં કોઈ પ્રોસેસ કર્યો છે આ વખતે?
હાલમાં અમે અમારા તરફથી બનતી બધી જ કોશિશ કરી છે કે ભાઈ, ફાયર એનઓસી ના હતી અમારી, તમે ખોટી રીતના રદ કરી છે. તો એમનું કહેવું એવું છે કે તમારા બિલ્ડિંગમાં બાંધકામના લઈને વાંધા છે. તો અમે કીધું કે બાંધકામમાં કંઈ નાના મોટા સામાન્ય સુધારા વધારા કર્યા હોય તો અમે સરકારનો ઇમ્પેક્ટનો કાયદો છે, ઇમ્પેક્ટમાં જઈને જે બી સરકારના કાયદા નિયમ પ્રમાણે રેગ્યુલરાઇઝ કરવા માટે અમે કરવા તૈયાર છે અમારા તરફથી બધી. અમને ફાયર એનઓસી આપીને સીલ ખોલી આપો તો અમારો રોજગાર, દિવસ, કામ ધંધા, વેપાર ચાલે.
કોર્પોરેશનના.
કેટલી દુકાનો આવેલી છે અને કોને કોને રજૂઆત કરી છે અને આપણે આત્મવિલોપનની બી ચીમકી આપી છે?
ચાલીસથી પચાસ જેટલી દુકાનદારો છે, જેને લઈને ચારસોથી પાંચસો લોકોનો રોજગાર એની પર ચાલતો હતો અને બધા દુકાનોવાળા અત્યારે એટલી હદ સુધી કંટાળી ગયા છે કે એમની પાસે કોઈ રસ્તો રહ્યો જ નથી. કે અમે વડોદરા કોર્પોરેશનમાં અનેક રજૂઆતો અમારા તરફથી કરી, પણ કોઈ અમારી રજૂઆત જ સાંભળવા તૈયાર નથી. ના છૂટકે અમારી પાસે બીજો કોઈ રસ્તો રહ્યો જ નથી કે ભાઈ, આર્થિક રીતે એટલા તૂટી ગયા છે અને પડી પણ ગયા છે. એક બાજુ વીએમસીના વેરા આવે, લોનોના હપ્તા ચાલુ છે, કે સામાન્ય માણસ અને દુકાનદાર પૂરેપૂરા ત્રાસી ગયા છે. અમારી પાસે હવે કોઈ રસ્તો રહ્યો નથી. જો અમને બે મહિનામાં ન્યાય નહીં મળે તો તમામ દુકાનદારો દુકાનના તાળા તોડીને આત્મવિલોપન કરશે.